એક બાજુ સરકારી તંત્ર, એક બાજુ ડેરીનું તંત્ર, એક બાજુ બેંકનું તંત્ર અને એક બાજુ આપણી આ જનશક્તિ છે. હમણાં હું જોતો હતો ક્યાંક મોદી બોલતા હતા, હજુ આપણા ત્યાં અહીં રોવાનું બાકી છે. 30મી આવે છે,
રોવાનું બાકી.
પહેલી તારીખ. કહેતા હતા ગીત નહીં ગા પા શકતા હું મેં, ત્યારે મને એમ થયું કે આમની વાત દિલમાં શું કે જિંદા લોગો કો જલવાતા હું मैं, खून की होली खेलता हूं मैं, फिर भी कहता हूं गीत नहीं गा पा सकता। समाजों को अंदर अंदर लड़वाता हूं मैं, दुश्मन अपने दोस्तों को बनाता हूं मैं, फिर भी कहता हूं गीत नहीं गा पा सकता हूं। राजधर्म की बात करता हूं मैं, राजपूतों को राजनीति सिखाने चला हूं मैं, फिर भी कहता हूं गीत नहीं गा पा सकता। ત્યારે આપણે કહેવા માંગીએ, દરેક ચૂંટણીઓ આવે, પાટીદાર સમાજના 14 14 નવયુવાનોના છાતીમાં ગોળીઓ મારવામાં આવે, સમાજોના અંદર અંદર વેચવામાં આવે. ગુજરાતના માલધારીઓની પરિસ્થિતિ, ગૌચરો બે આખલા, બે પગવાળા આખલા અમારા ચરી ગયા, હજારો ગાયોના કતલેઆમ થઈ ગઈ. આજે દેશમાં જોવો તમે, સૌથી વધારે મીટ એક્સપોર્ટ કરતું હોય તે ભારત દેશ છે. આમને હમણાં જે કૌભાંડો કર્યા, ઇલેક્ટ્રોન બોન્ડ 270 કરોડ રૂપિયા આ જે ગાયોના કતલ કરીને મટન વેચે એમના જોડેથી લીધા, એમના પાસેથી લીધા. રબારી, માલધારી અને હિન્દુ સંસ્કૃતિમાં સનાતન ધર્મમાં જે માનતો હોય આમના મત આપો તો ગૌ હત્યાનું પાપ લાગે. આ પાપી લોકો છે. વાતો કંઈક કરે, નાગજીબા વર્તન કંઈક કરે. આવા લોકોને ઓળખવાની જરૂર છે. ત્યારે આજે આપણા વિસ્તારમાં ગેનીબેન જેવી ઉમેદવાર અમે વિધાનસભામાં સાથે બેન ઊભી થાય, એના મોઢામાંથી જ્યારે વાત સાંભળીએ, મારું વાવ, મારું બનાસ, મારો વિસ્તાર, ગરીબની વાત, ખેડૂતની વાત, યુવાનની વાત, બેરોજગારોની વાત કાયમ માટે એની કરીશ. આજે આપણે એને આ દેશની મહાપંચાયતમાં મોકલવાની, કેમ મોકલીએ છીએ? આપણી વાત કોણ સાંભળશે? આ વાતની રજૂઆત કોણ કરશે? જ્યારે દેશના અંદર છેલ્લી ચૂંટણી છે. તમે જોયું સુરતમાં રાતોરાત ખરીદી લેવામાં આવે, 50 કરોડ રૂપિયા ખર્ચવામાં આવે, ઉમેદવારના સંબંધીઓ ભાગી જાય, ઉમેદવાર ભાગી જાય. બેનને કહેતા હતા 25 કરોડ આલીએ, મંત્રી બનાવીએ. બેન કે તમારું કામ નથી, આ વાવ છે, વાવને કોઈ ખરીદી શકે નહીં. આ પાણી આપણા વિસ્તારમાં પાણી નતું, પણ આપણા આગેવાનો પાણીદાર હતા. તમે બધા બેઠા છો, આજે તમે અહીંયા જોતા હોય કે અમારા બધાની મીટ હોય કે વાવ શું આપશે, ક્યાંક અમને નુકસાન પડે એવું ડીસા આજુબાજુ લાગતું હોય તો આ નુકસાન ભરપાઈ કરવાની જવાબદારી વાવની છે. આ વિસ્તારમાંથી 70-75 હજાર મત વધારે આપવાની જવાબદારી તમે લો છો તો જીતાય. વાતો કરીને મેળ ન પડે. બધા હાથ ઊંચા કરીને બધા જ્ઞાનીબેન બનીને તાકાત કરીશું તો આ જીતીશું. બધા હાથ ઊંચા કરીને ખાતરી આપો કોંગ્રેસના ઇન્ચાર્જને કે વાવમાંથી 70,000થી વધારે મત આપીને બેનને મોકલીશું તો જ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આ મત આપો તો જ જીતાય, આ મત આપો તો જ જીતાય. તંત્ર આખું કામે લાગ્યું છે, તારે જનશક્તિએ તાકાત કરવાની છે. અને હું મારા માલધારી સમાજને કહું છું કે રાજનીતિ ક્યાં કરાય, કોની મોજમાં બેસાય? જેને આખી જિંદગી આપણા ભેગા રહ્યા હોય, જે સમાજ આપણા ભેગો રહ્યો હોય. 75 વર્ષની આઝાદી પછી પહેલી વાર બનાસમાં ઠાકોર સમાજની બહેન લડતી હોય તો માલધારીઓ એની મામેરું ભરવાની જવાબદારી લેવી પડશે. આપણે લઈશું તો બીજા સમાજો આપણા ભેગા જોડાશે. આ વાત કરીને વાતી વાણીને વિરામ આપું છું. આપ સર્વનો આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
બોલો લખાપીર દાદાની. આજે વાવ જિલ્લા પંચાયતની આપણી લોકસભાની ચૂંટણીના પ્રચાર અર્થે આપની સૌની વચ્ચે પધારેલ રાધનપુરના માજી ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી રઘુભાઈ, થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ, કલોલના માજી ધારાસભ્ય આદરણીય બળદેવજી ઠાકોર સાહેબ, કેબી ગઢવી સાહેબ, ભાઈ નરસિંહભાઈ, બીકે જોશી સાહેબ, સુરેશભાઈ, આપણા નગરપાલિકાના પ્રમુખ પથુભાઈ, ભાઈ ઠાકરસિંહભાઈ, આપણા પદ્મારામજી પણ પધારી ગયા છે. આપણે તાળીઓના ગરગડાટ સાથે એમનું સન્માન કરીએ. ચૂંટણીથી જે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં પણ આપણા માટે ગામડે ગામડે ફરીને પ્રચાર કર્યો હતો, એવા ચોટણના માજી ધારાસભ્ય પદ્મારામજી આપની વચ્ચે પધારે છે તાળીઓના ગગડાટ સાથે.
આપ સૌ વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, તમામ યુવાનોએ જંગી હોન્ડા રેલીનું આયોજન કરીને બુલેટ ઉપર બેસાડીને છેક લખાપીર દાદાના દર્શન કરીને વાવની બજારમાં થઈને મહારાણા પ્રતાપને, રૂડાબાને એમને પુષ્પાંજલિ કરીને છેક અહીંયા આપણે વાવ લોકનિકેતન ખાતે સભાની અંદર આવ્યા છીએ. ત્યારે કેપી સાહેબે વાત કરી, ભાઈ ઠાકરસિંહભાઈએ, આપણા આગેવાનોએ વાત કરી, વાવ વિધાનસભાના વાવ જિલ્લા પંચાયતે કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે. હું બળદેવજીને કહેતી હતી કે બનાસકાંઠામાં જિલ્લા પંચાયતની સીટ વાઇઝ જો લીડ કાઢવાની થાય તો સૌથી વધારે વધારે આ વાવ જિલ્લા પંચાયતની લીડ છે. વાવ વિધાનસભા તો છે, પણ જિલ્લા પંચાયતની સીટનું નામ પણ વાવ છે અને આ હંમેશા કોંગ્રેસનો ગઢ રહ્યો છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આ વાવ વિધાનસભામાં લોકસભાની ટિકિટ પણ આપણાને 75 વર્ષે પહેલી વખત મળી છે. આ વારો આપણે છેલ્લા હતા ને એટલે આમ થતું શીખ દાંતાથી ચાલુ થયું, એટલે અનુક્રમ પ્રમાણે હવે વારો 75 વર્ષે આટલે હવે પહોંચ્યું છે અને એ માંડ માંડ કરીને પહોંચ્યું છે. ત્યારે આપ સૌ ધારાસભ્ય તરીકે કાયમી તમારા વચ્ચે રહીશું. વાવ વિધાનસભાના અઢારે આલમ છત્તીસે કોમે મારું બે બે વખત મામેરું ભર્યું છે. મેં તમારું જેટલું થાય એટલું નાના મોટું ટાપુ કરવાના પ્રયત્નો કર્યા છે, પણ એટલું ચોક્કસથી કહીશ કે કોઈ પણ સમાજમાં વર્ગ વિગ્રહ ના થાય, ભાઈચારાની ભાવના ના તૂટે અને ક્યાંક નાના મોટી ઘટના બની હોય તો મેં ક્યાંક મારા ઠાકોર સમાજને દબાવીને પણ બીજા સમાજને નુકસાન ના થાય એવું કાયમી મેં પોતે કર્યું છે. અને એટલા માટે કરીને આ વિસ્તાર એ ભાઈચારાની ભાવનાથી ટકી રહે, એકાબીજા હળી મળીને રહે. અને બીજું સૌથી વધારે હું તમને ખાતરી આપું કે તમામ મારા મત વિસ્તારના વાવના લોકો છે, તમામ મતદારો છે, એમને બીજું જેટલું કામ થાય એટલું કર્યું છે. બાકી વેચાઈજીને મેં તમને ક્યાંય કલંકિત નથી કર્યા. આ તમારી બેન એ કરોડો રૂપિયા આપે, આ બાજુ એક બાજુ એમ કે એક બાજુ બનાસની બેન છે ને એક બાજુ બનાસ બેંક છે. અને બનાસ બેંક તો શું, દુનિયાની કોઈ બેંકો એવી નથી કે અમને ખરીદી શકે. અને એ ગૌરવ અમે તમને કાયમી અપાયું છે. ત્યારે આપ સૌ 7મી તારીખે ગેનીબેનના ભાઈ કાયમી બન્યા છો અને બનજો. અને બીજા મારા બધા યુવાનોને વિનંતી છે કે 50 યુવાનો 10 દાડા એ દાંતા કે પાલનપુરમાં જો કામ કરવા જઈ શકે ને તો અહીંયાથી આપણાથી યુવાનો ધારે તો અહીંયાથી વધારાના એક એક વિધાનસભામાંથી 20-20 હજાર વોટ વધારે મળે એમ છે. પણ ચાક ને ચાક થોડોક આયોજનનો અભાવ, ત્યાં થોડી મુશ્કેલી પડી છે. એટલે ગુલાબભાઈને પણ કહું છું કે હવે ભૂરાભાઈના બધા દસેક પછી 50 યુવાનો જેમ આપણે થરાદમાં કામ કરતા હતા અને જે થરાદની સિસ્ટમથી કામ કરતા હતા એવું કામ દાંતા અને પાલનપુરમાં કરે, એટલા માટે કરીને 50 જણાની યુવાનોની ટીમ એ 6, 7 કે 8 દાડા ત્યાં રહે એવી પણ હું તમને બેન તરીકે તમારી પાસે અપેક્ષા રાખું છું અને વિનંતી કરું છું. જેમ કે આપણે અંતે તો વોટ જુએ છે, દાંતાથી મળે, પાલનપુરથી મળે, વાવથી મળે, પણ જ્યાં મળવાનો સંભવ હોય તો મજૂરી કરવી પડે કે ના કરવી પડે? આ તો હવે ક્લિયર કટ છે જ, અને ક્લિયર કટ છે એટલે છેલ્લા 2 દાડા ભલે તમે અહીં આવો, પણ અઠવાડિયું કે 5-6 દાડા ત્યાં દાંતાના કે પાલનપુરના ગામોની અંદર જ્યાં તમારે જરૂર પડે એ પ્રમાણે આવવા માટેની ફરી પણ વિનંતી. આપ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અમારું મનોબળ પૂરું પાડ્યું. આ ચૂંટણી એ બનાસકાંઠાના અસ્તિત્વ માટેની ચૂંટણી છે. આ ચૂંટણી એ આવનાર સમયનો તમામ સમાજોનું રાજકીય ભવિષ્ય નક્કી કરવાની છે અને રાજકીય ભવિષ્ય નક્કી કરવાની છે ત્યારે એમાં વાવ તાલુકો ક્યારેય પીછે નથી કરી, આવનાર સમયમાં પણ નહીં કરે. અને આ મારો પોતાનો હોમ ગ્રાઉન્ડ વાળો તાલુકો, આમ તો કેપી સાહેબના બધા બીવડાવતા હતા કે બેન આપણા વિસ્તારમાં શું થાય, આપણા વિસ્તારમાં શું થાય, પણ આજે બારકાની મિટિંગ, આ તમારી વાવની મિટિંગ, હજુ તળાવને ઢીમાની મિટિંગ છે, એ જોતા મને એમ લાગે છે કે હવે કોઈ ચિંતાનો વિષય મને લાગતો નથી. અને તમે બધા એટલા રાજી ને એટલા બધા એકદમ ખુશ મિજાજમાં છો અને તમારા જે મોઢા ઉપર જે તેજ છે એ તેજ જોતા 7મી તારીખે ખૂબ મોટા પ્રમાણમાં વોટિંગ કરી અને આપણો બનાસકાંઠા લોકસભાનો સાંસદ એ વટ તો ચાનો રે વાવનો. તમે ગાંધીનગરમાં તો વટ રાખ્યો, પણ હવે વાવનો વટ ચો રાખવાનો છે? વાવનો વટ ચો રાખવાનો છે? આ વાવનો વટ છે દિલ્હી સુધી પહોંચે અને આપણા વડીલો ચા કે હરિદ્વાર જાય અને હરિદ્વાર જાય તાર કે હેડો હવે આપણે ચા આવવું છે, ઉતારો ચા રાખવો છે દિલ્હી ગેનીબેન ને અહીંયા. અને તમને બધાને ભરવો તો છે ને કે તમે ના હશો અહીંયા ફોન કરો તો હું લેવા આવીશ, એટલો જ ભરવો છે ને, એટલો તો પાકું ને. ગમે એટલે ફોન ગમે એ કરે કે બે અમે આ છીએ ને બેન તમે આવો તો ના હશો અહીંયા પણ ક્યાંક લેવા જવું પડે કે જે ઓલું કરવું પડે, પણ આપણો પોતાનો વાવનો વટ રહે એટલા માટે આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી ભવ્ય વિજય બનાવો. ભાઈ ગુલાબભાઈનો સમગ્ર ટીમનો, જેમણે આવા ધોમ ધકતા તાપમાં આવડી મોટી રેલી કાઢીને અમને જે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે, આશીર્વાદ આપ્યા છે અને ખૂબ હિંમતપૂર્વક 7મી તારીખ સુધી કામ કરવાની ખાતરી આપી છે. એવા તમામ યુવાનોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આભાર તો અભાભાઈ, ઠાકરસિંહભાઈ, પરથીરાજ, સુરેશભાઈ અને ભૂરાભાઈ, આ બધાનો છે. દલિત સમાજના આગેવાન આ ચોટાણથી પૂર્વ ધારાસભ્ય પધાર્યા છે, ત્યારે એમનું સ્વાગત કરવા માટે ભીખાભાઈ, રામસિંહભાઈ ભુવાજી, ઠાકરસિંહ સરપંચ અને રોડાણથી જયપાલભાઈ અને ગજાભાઈ ભડિયાર ભળવાના સરપંચ, આમને વિનંતી છે કે ભાઈ આપણા ચોટણના ધારાસભ્યને ખેસ પાઘડી પહેરાવીને સ્વાગત કરશે.
એ કિરણ સાઈડમાં રહેજો.
પદ્મારામજી મહારાજ ગેનીબેન માટે ગામડા ગામડા ખૂબ ફર્યા છે, એટલે અમે ખૂબ આભાર માનો. આવો. શેરડિયા સાહેબ.